જય શ્રી રામ, જય ગૌ માતા. આ વીડિયો છે ભાભરનો રત્નાકલા સોસાયટી, જ્યાં બે નંદી ઝઘડતા ઝઘડતા એક નંદીને બીજા નંદીનું શિંગડું પેટના ભાગમાં ઘૂસી જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. પછી ત્યાંથી ભાભર ગૌશાળામાં જાણ કરી કે નંદી ઘાયલ છે. તરત જ તાત્કાલિક ત્યાંની ટીમ સંજુબા ભાભર, એસપી માળી તથા તેમના મિત્રો દ્વારા તાત્કાલિક ત્યાં સોસાયટીમાં પહોંચ્યા અને સોસાયટીમાં પહોંચ્યા બાદ બીજા નંદીનું શિંગડું પેટમાંથી બહાર કઢાવ્યું અને નંદીને ત્યાંથી ભાભર સારવાર માટે લઈ ગયા અને ભાભર સારવાર ગૌશાળામાં કરાવી અને નંદીની ગંભીર હાલત હતી. અમારો આ વીડિયો પૂરેપૂરો જુઓ અને તમારા બીજા ગ્રુપમાં પણ શેર કરો. જય શ્રી રામ, જય ગૌ માતા. બસ આવી જ રીતના ગૌ માતાઓની સેવા કરતા રહો.